મિત્રો, અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. અમે પત્રકાર મિત્રો સોમનાથના મહાદેવના દર્શને આજે નીકળ્યા હતા. મિત્રો, આજે આપણે જોઈએ છીએ, પ્રવાસ કરતા હોઈએ ત્યારે આપણે ક્યાં પણ જ્યારે જમવું હોય, જોતા હોઈએ છીએ કે આપણાને શુદ્ધ શાકાહારી ભોજન મળે. મિત્રો, ઘણી હોટલમાં આપણે જતા હોઈએ છીએ, પણ આપણે ક્યારે એ નથી જોતા કે કિચનમાં જમવાનું જે બનાવવામાં આવે છે એની સગવડો કેવી છે. મિત્રો, હું વાત કરીશ શિવશક્તિ રેસ્ટોરન્ટ, ચાઇનીઝ, પંજાબી, કાઠિયાવાડી ભરપૂર ભોજન મળે છે 150 રૂપિયામાં અનલિમિટેડ. તો જૂનાગઢ જેતપુર હાઈવે, વડાલથી જેતપુર તરફ 500 મીટર આગળ આ શિવશક્તિ રેસ્ટોરન્ટની આજે અમે મુલાકાત કરશું. તો મિત્રો, તમે ચોક્કસ પ્રવાસ કરતા હો અને આ તરફ જ્યારે નીકળ્યા હો તો આ રેસ્ટોરન્ટની મુલાકાત કરજો. અમે અહીંયા આજે બપોરના જમ્યા, અમને બહુ આનંદ થયો. ટેસ્ટફુલ જમવાનું બનાવે છે. તો આપણે એના જે માલિક છે એમની સાથે ભાવેશભાઈ કોઠિયા અને મિતભાઈ કોઠિયા સાથે મુલાકાત કરશું. તો મળીએ આપણે એમને. અતિથિ દેવો ભવ. મિત્રો, એન્ટર કરીએ એટલે આપણાને આ દ્રશ્ય જોવા મળે, આપણો સત્કાર કરવામાં આવે. તો હવે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ અત્યારે શિવશક્તિ રેસ્ટોરન્ટના માલિક ભાવેશભાઈ કોઠિયા અને મિતભાઈ કોઠિયા સાથે મુલાકાત કરશું. તો સૌપ્રથમ આપણે મિતભાઈ પાસે આવશું, જે ભાવેશભાઈ કોઠિયા છે એમના ભત્રીજા છે. તો મિતભાઈ, કેટલા વર્ષથી આપણે આ શિવશક્તિ રેસ્ટોરન્ટ શરૂ કર્યું છે?
3 વર્ષ થઈ ગયા છે રેસ્ટોરન્ટ ચાલુ કર્યું એને અને લોકોનો સારો રિસ્પોન્સ છે. તમે અહીંયા જમશો એટલે મજા આવશે. શુદ્ધ સિંગ તેલમાં બધું જમવાનું બનાવી છે અને ચોકસાઈ પણ પૂરી જાળવણી છે ચોકસાઈની પણ. આવો એકવાર જમો અહીંયા અને સ્વાદ લ્યો.
ખાસ ભાવેશભાઈ, આપણો મિતભાઈ એડ્રેસ જણાવશો.
જુનાગઢ રાજકોટ નેશનલ હાઈવે, વડાલ ગામથી 500 મીટર આગળ શિવશક્તિ રેસ્ટોરન્ટ.
આપણો સમય શું હોય છે રેસ્ટોરન્ટ?
સવારે 11:30થી બપોરના 3 વાગ્યા સુધી અને સાંજે 6 વાગ્યાથી રાતના 10:30, 10:45 વાગ્યા સુધી.
દર્શક મિત્રો, હું તમને ચોક્કસ જણાવું કે હાઈવે ઉપર આપણે ઘણા બધા રેસ્ટોરન્ટની મુલાકાત કરતા હોઈએ છીએ, પરંતુ એક દ્રશ્ય મેં આજે જોયું, ઘણી બધી હોટલોમાં આપણે જોતા હોઈએ છીએ કે બધી જ રસોઈ શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. મિત્રો, આ ખાસ નોંધ કરજો, જે પામ તેલ છે એ આપણા આરોગ્ય માટે નુકસાનકારક છે અને જે સિંગ તેલ છે એ આપણાને ફાયદો થાય છે, એનાથી શરીરને નુકસાન નથી થતું. આજે જે હૃદય રોગના જે પ્રમાણ વધ્યા છે એનું કારણ શું છે? આ પામ તેલ.
અને મિત્રો, મેં અહીંયા એક વિશેષતા એ જોઈ, આ કિચન ખુલ્લું છે. તમે ગમે ત્યારે અહીંયા જમવા આવો, બપોરે કે રાત્રે, કિચનમાં તમે જઈને જોઈ શકો છો કે કેવી અંદર વ્યવસ્થા છે. તો હું ખરેખર આ ભાવેશભાઈને અને એમના ભત્રીજાને મિતભાઈને બંનેને ખરેખર ધન્યવાદ આપીશ કે આવી રીતના ખુલ્લામાં જે રસોઈ બનાવે છે, ઓપન કિચન છે, તો તમે ગમે ત્યારે મુલાકાત લઈ શકો છો. આજે આપણે કોઈ પણ રેસ્ટોરન્ટમાં જઈએ તો એક કાયદો પણ છે કે તમે કેવી વ્યવસ્થા કિચનમાં છે એનું તમે નિરીક્ષણ કરી શકો છો. તો ખરેખર આપણે ઘણા રેસ્ટોરન્ટમાં જ્યારે મુલાકાત લઈએ કિચનની, તો આપણા ઉપર જે એના માલિક હોય ને એ આપણા ઉપર ગુસ્સે થઈ જતા હોય. તો મિત્રો, તમને બધાને હું કહીશ કે જ્યારે કોઈ પણ રેસ્ટોરન્ટની મુલાકાત લ્યો તો કિચનની મુલાકાત ચોક્કસ લેજો. તો પહેલાં આપણે ભાવેશભાઈ પાસે પછી આવશું, પહેલાં અહીંયાના જે ગ્રાહક છે એમની પાસે જઈએ જે અહીંયા જમવા આવ્યા છે, તો એમની સાથે આપણે મુલાકાત કરશું. તો આ આપનો પરિચય?
ગોંડલ તાલુકા, ગોંડલ તાલુકા. હા, ગોંડલ.
ગોંડલથી આવો છો. કેવું છે જમવાનું અહીંયા?
જમવાનું સુપર છે, પ્યોર સિંગતેલમાંથી બનાવેલું છે અને શુદ્ધ શાકાહારી છે.
અત્યારે આપણે જોઈએ છીએ જે પામ તેલનો ઉપયોગ થાય છે ઘણી હોટલોમાં, રેસ્ટોરન્ટમાં, તો આ પામ તેલથી નુકસાન થતું હોય છે, સિંગ તેલથી શું ફાયદો થાય?
100% સિંગતેલથી ફાયદો થાય. પામ તેલથી એ ટકા વધારે અત્યારે આવે તે એના કરતાં 100% સિંગતેલ સારું છે.
અને જે બીજા હોટલો જે ચલાવે છે, અત્યારે આ ઘણા બધા હોટલ રેસ્ટોરન્ટવાળા ઇન્ટરવ્યૂ જોતા હશે, તો એમને આપ શું કહેશો?
માણસને 5 પૈસા વધારે લઈ તો કોઈ તકલીફ નથી, પણ શુદ્ધ અને સહકાર સારું જમવાનું આપે એવી અમારી વિનંતી છે.
તમે મિત્રો જોઈ શકો છો, દેશી ગોળ, છાશ પણ સારી, દાળ ભાત શાક રોટલી પણ ગરમા ગરમ હોય છે. તમે જોઈ શકો છો ગોંડલથી આવ્યા છે અને અહીંયા જમ્યા છે. અને હવે કચ્છના ગાંધીધામથી પણ આવ્યા છે. ગાંધીધામના અમને જણાવ્યો કે અહીંયા જમવાનો કેવો છે, તો અમે કીધું કે અમને બહુ મજા આવી. હવે આપણે એમનો પણ અભિપ્રાય લઈએ. કચ્છમાંથી આવ્યા હોય અને એમની મુલાકાત ન કરીએ તો આપણાને એમ લાગે કે અધુરાશ રહી. તમારું નામ?
લાલાભાઈ ભરવાડા.
ભરવાડ. તમે શું કહેશો, એક યુવા છો આપ ને અહીંયા જે જમવાનો છે કેવો લાગ્યો આપ?
જમવાનું સારું હોય, અમે ગોતતા ગોતતા આયા, મજા આવી જમવાનું.
શું કહેશો લોકોને, શું કહેશો?
ના ના, જમવાનું બહુ સારું હોય.
તમે જોઈ શકો છો ત્રણ જાતના શાક છે, દાળ ભાત, કચુંબર, છાશ, પાપડ, મરચાં, એકદમ વ્યવસ્થિત જમવાનું છે. હવે આપણે કિચનની મુલાકાત લેશું. કિચનમાં આપણે જશું, ત્યાં કેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આવો તમને કિચન બતાવું. કિચનની મુલાકાત કરીએ આપણે. તો ભાવેશભાઈ સાથે આપણે કિચનમાં મુલાકાત કરશું. પહેલાં તો આપણે અહીંયા ચપ્પલ ઉતારી દઈએ, કારણ કે અહીંયા આ તમે જોવો છો કે એકદમ બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ આપણે લાઈવ કરી રહ્યા છીએ. તો મિત્રો, આજે કોઈ પણ હોટલમાં જઈએ અને ડાયરેક્ટ આમ સીધો આપણે ઇન્ટરવ્યૂ ચાલુ કરીએ તો ઘણીવાર ઘણાને ન પણ ગમતું હોય, પરંતુ અમે ઓચિંતાની મુલાકાત કરી, ભાવેશભાઈને કીધું તો ભાવેશભાઈ કે તમે જોઈ શકો છો, કોઈ અમને તકલીફ નથી. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, વ્યવસ્થિત જમવાનું બનાવે છે. બે બહેનો છે, રોટલી બનાવે છે, વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ આપણે બધી વ્યવસ્થા ગરમા ગરમ રહી શકે બધી વસ્તુઓ એકદમ. અને ભાવેશભાઈ સાથે પણ મુલાકાત કરશું. આપણે કિચનની મુલાકાત કરી રહ્યા છીએ અત્યારે. બધું અમૂલની બ્રાન્ડ. હા, હવે આ તમે જોઈ શકો છો, આપણે અત્યારે જે તેલનો વપરાશ થાય છે, આ તમે અવધ મિની દાણીનું સિંગ તેલ, આ મિત્રો આ સિંગ તેલનો અહીંયા વપરાશ કરવામાં આવે છે. તો ભાવેશભાઈને આપણે અભિનંદન આપીએ, કારણ કે આજે પામ તેલનો ઉપયોગ વધુ થતો હોય છે, પરંતુ દેશી ગોળ પણ છે, બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હવે ભાવેશભાઈ પાસે આપણે હાલશું અને ભાવેશભાઈ સાથે બારે મુલાકાત કરશું. ભાવેશભાઈ, હાલો ઇન્ટરવ્યૂ કરીએ તમારો. બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવેશભાઈ, સ્ટાફ કેટલો છે આપણો?
સ્ટાફ 15 જણનો.
15 જણાનો.
હા,
ને આપણે જે જમવાનું તો બેસ્ટ છે. અમે આજે જમ્યા, કચ્છમાંથી આવીએ છીએ, પ્રવાસ કર્યો, આજે સોમનાથ ભગવાનના મહાદેવના દર્શન કર્યા અને નીકળ્યા તો ઈચ્છા થઈ જમવાની. આપને અહીંયા ખરેખર જમવાનો તમને ખરેખર જઠરાગ્નિ જે બધા પ્રવાસીઓની લોકોની ઠારો છો, તમને અભિનંદન. શું કહેશો?
આપણો ધ્યેય છે ને લોકોના શરીરને હાનિ ન પહોંચે એવું જમાડવાનો છે. અને બીજી અન્નપૂર્ણા માતાજીની કૃપા છે, એના સિવાય કોઈનું ચાલે નહીં.
કૃપા છે. અનલિમિટેડ 150માં આ વિચાર કેવી રીતે આવ્યો?
હા, અનલિમિટેડ. પછી અહીંયા સામાન્ય માણસ આવતા હોય, પૈસાવાળા આવતા હોય, બધાને પરવડે એવું રાખવું પડે ને આપણે. પછી પંજાબીમાં અમૂલ સિવાય કોઈ વસ્તુ નહીં, અમૂલ જ. પછી બટર અમૂલ, ઘી અમૂલ, પનીર અમૂલ, ચીઝ અમૂલ, બધું ટોટલી વસ્તુ અમૂલમાં જ બને.
ભાવેશભાઈ, આપ ખેડૂત છો અને ખેતી પણ કરતા હશો, તો ખેતીની સાથે આ કેમ ટાઈમ કાઢીને બધું મેનેજમેન્ટ કરો છો?
હા, ખેતી. પછી આ ઘરની જગ્યા પડી હતી.
બરાબર, આ ઘરની તમારી માલિકીની જમીન છે.
હા, આ માલિકીની જગ્યા છે એટલે સારું ખવડાવવાનો શોખ છે.
સરસ.
મને પોતાને શોખ છે, આપણો બિઝનેસ નથી, આપણો શોખ છે.
શોખ છે. ભાવેશભાઈ, જે રેસ્ટોરન્ટ અને હોટલ જે ધરાવે છે માલિકો, મેં તમારો અહીંયા જોયો, વ્યવસ્થા સારી છે, સિંગ તેલનો ઉપયોગ કરો છો, તો પામ તેલનો ઉપયોગ વધી રહ્યો છે જે નુકસાનકારક છે, આપ શું કહેશો?
વાહ, નહીં, પામ તેલ તો ખવાય જ નહીં. પામ તેલ ખાવાની ચીજ જ નથી.
તો આટલી તમે આ મોંઘો તેલ વાપરો છો, તમને બધું પરવડી શકે છે આમાં?
પરવડે, પ્રોફિટ ઓછો થાય, લોકોના સ્વાસ્થ્ય સાથે તો ચેંડા ન થાય.
સરસ વાત કરી. અત્યારે મિત્રો અમે જોઈ રહ્યા છીએ કે લોકોના આરોગ્ય સાથે ચેંડા થાય છે. હું આરોગ્ય તંત્રને પણ કહીશ, ફૂડ વિભાગને, એમના ઉપર કડક પગલાં લેવામાં આવે. આવા જે ભાવેશભાઈ જેવા જે માલિકો જે રેસ્ટોરન્ટ ચલાવે છે, એમને રેસ્ટોરન્ટમાં ખરેખર એમને એટલો નફો નથી થતો, પણ લોકોનો આરોગ્ય સારો રહે છે. તો ભાવેશભાઈ, શું આપણા દર્શક મિત્રોને આપ અપીલ કરશો?
બસ, દર્શક મિત્રો આ જોઈને તમારું જોઈને આવે, બસ એવી ભાવના છે.
તો મિત્રો, આપણે જે શુદ્ધ સાત્વિક જ્યાં ભોજન મળતું હોય અને મા અન્નપૂર્ણાના જ્યાં આપણાને દર્શન થતા હોય એવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને ભાવેશભાઈ અને એમની આખી ટીમ, ખરેખર હું અભિનંદન આપીશ. અમારા જે મિત્રો અમે જમતા હતા ત્યારે ગરમા ગરમ રોટલી આવતી હતી અને એકદમ વ્યવસ્થિત જવાબ આપતા હતા, ભાઈ હજી જોશે હજી. આવો પ્રેમભાવ ઓછો જોવા મળે મિત્રો. ત્યારે આ ખરેખર શિવશક્તિ રેસ્ટોરન્ટની એકવાર આપ અવશ્ય મુલાકાત લેજો. કચ્છમાંથી આવ્યા હો કે ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી કે આપણા આખા ભારતમાંથી, દેશમાંથી, ગમે ત્યારે સોમનાથ દાદાના દર્શને જાઓ ત્યારે આ ચોક્કસ મુલાકાત લેજો શિવશક્તિ રેસ્ટોરન્ટની. હવે અંતિમ દોર તરફ આપણે જઈ રહ્યા છીએ ત્યારે ભાવેશભાઈ, ખાસ જે આપણા દર્શક મિત્રો છે એમને અહીંયા આવવું હોય તો આપના કોન્ટેક નંબર ને આપણો એડ્રેસ.
મારા કોન્ટેક્ટ નંબર છે 98796 85833. જૂનાગઢ જેતપુર હાઈવે, જૂનાગઢ રાજકોટ હાઈવે, જૂનાગઢથી 10 કિલોમીટર રાજકોટ તરફ, શિવશક્તિ રેસ્ટોરન્ટ, વડાલ ગામ.
તો આપ મિત્રો અહીંયા આવી શકો છો. આપનો મોબાઈલ નંબર?
98796 85833.
પાર્કિંગની પણ વ્યવસ્થા છે અને રાત્રે કોઈને રાત્રિ રોકાણ કરવું હોય તો એના માટેની કોઈ વ્યવસ્થા?
નહીં, એ કાંઈ વ્યવસ્થા નથી હવે.
ટૂંક સમયમાં એ પણ હવે જરૂરી છે, કારણ કે તમારે અહીંયા અમે જોતા હોઈએ છીએ બારે વાહનોની ભીડ રહેતી હોય છે અને પાર્કિંગની પણ વ્યવસ્થા સારી છે.
હા, હવે હા, વાહનોની ભીડ
અને હજી ભાવેશભાઈ, એક મિષ્ટાનનો પણ આપણે વધારો કરવામાં આવે એવો દર્શક મિત્રોનો આગ્રહ છે.
કરશું, આગળ જતા આપણે એ પણ કરશું.
ચોક્કસ. આજે મિત્રો ભાવેશભાઈએ કીધું કે અમારી પાસે પૈસા આપવા તૈયાર છે ગ્રાહકો, પણ ક્વોલિટી જોઈએ છે. ત્યારે એમ ભાવેશભાઈનું કહેવું છે કે આપણે ટૂંક સમયમાં મિષ્ટાન પણ શરૂ કરશું અને ગુણવત્તાયુક્ત આપણા સૌને ખોરાક મળે એ માટેનો એમનો અભિગમ છે. સ્ટાફ સારો છે. સ્ટાફના માણસો ભાવેશભાઈ, એમના ભત્રીજા મિતભાઈને આપણે અભિનંદન આપીએ. ખોરાક મળે એ માટેનો એમનો અભિગમ છે. સ્ટાફ સારો છે. સ્ટાફના માણસો ભાવેશભાઈ, એમના ભત્રીજા મિતભાઈને આપણે અભિનંદન આપીએ. અને મિત્રો, આવા જે સાચા માણસો જે દિલથી ખવડાવતો હોય, આપણી જઠરાગ્નિ ઠારતા હોય તો એમને આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. આપ ચોક્કસ અહીંયા મુલાકાતે આવો, સોમનાથના જૂનાગઢના દર્શને આવો ત્યારે ચોક્કસ આ રેસ્ટોરન્ટની મુલાકાત કરજો.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.